Welcome back. પાલીતાણાના હસ્તગીરી તીર્થધામની ગરિમાને લઈને ઉઠેલા વિવાદ બાદ ડાકોર મંદિરના પૂજારીઓએ પ્રતિક્રિયા આપી હતી અને યાત્રાધામ ડાકોર મંદિરમાં ભક્તો માટે શું છૂટછાટ છે તે અંગે માહિતી આપી હતી. મંદિરના પૂજારીએ કહ્યું કે ડાકોર મંદિરમાં પવિત્રતાને લઈને ભક્તો પર કોઈ પ્રતિબંધ નથી. ભક્તો મંદિરની બહાર ફોટોગ્રાફી કરી શકે છે. જો કે સુરક્ષાને લઈને મંદિરની અંદર ફોટોગ્રાફી પર પ્રતિબંધ છે. સાથે જ મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરવા પર પણ પ્રતિબંધ છે. ટૂંકા વસ્ત્રો પહેરીને આવનાર ભક્તોને મંદિર દ્વારા ધોતી જેવા વસ્ત્રો આપવામાં આવે છે. જો કોઈ ભક્ત મંદિરમાં વ્યસન કરીને આવે તો તેને મંદિરમાં પ્રવેશ બંધી છે. મંદિરના નિયમ મુજબ સેવકો બ્રાહ્મણ ઠાકોરજીની નિત્ય સેવા કરે છે. મંદિરમાં કોઈ પણ ભક્ત અનુષ્ઠાન, પૂજા સહિતની ધાર્મિક ક્રિયા કરી શકે છે.
ડાકોર મંદિર વૈષ્ણવ મંદિરમાં અને વૈષ્ણવ સંપ્રદાય અનુસાર અહીંયા સેવા થાય છે અને પારંપરિક વંશ પરંપરાગત જે પૂજારીઓના હક છે તે મુજબ પૂજારીઓ નીચ મંદિરમાં ગર્ભગૃહમાં ઠાકોરજીના નિયમ અનુસાર, નિત્યક્રમ અનુસાર ઠાકોરજીની નિત્ય સેવા થાય છે. અને નીચ મંદિર પ્રવેશ તો ઘણા વર્ષોથી વૈષ્ણવ માટે બંધ હોય. વૈષ્ણવ માટે એકમાત્ર જનરલ દર્શન છે, જેમાં વૈષ્ણવની મર્યાદા બહુ જોવા જઈએ તો કહેવાય કે ભાઈ ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ ના કરવો, મંદિરમાં સ્વચ્છતા જાળવવી, મંદિરમાં કોઈ વ્યસન કે કોઈ બીડી તમાકુ કોઈ ના ખાય તેનું ધ્યાન રાખવું. નાની નાની બાબતો સિવાય બીજી કોઈ રિસ્ટ્રિક્શન પબ્લિકને નથી. ખૂબ જ ભાવથી ડાકોર મંદિરમાં વૈષ્ણવો આવે છે, પોતાની રીતે પોતાના ધર્મની મર્યાદા અને વ્યવસ્થા સમજીને દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
આમ તો કોઈ પ્રતિબંધ નથી. જે હિન્દુ છે, સનાતન ધર્મના બધું નિયમ અનુષ્ઠાન પાલન કરનારા વૈષ્ણવો, એ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અને બીજું કે પ્રોહિબિટરમાં ખાલી ટૂંકા વસ્ત્ર પહેરવા તથા મંદિરની અંદર કોઈ વ્યસન ના કરવું, તો તથા કોઈ બી વ્યસન કરીને આવ્યું હોય તો એને અમે અટકાવીએ છીએ કે ભાઈ, તું આ વ્યસન લઈને અહીંથી અંદર જઈશ નહીં, કાં તો આ ફોટોગ્રાફી કરીશ નહીં અને વિડીયોગ્રાફી કરીશ નહીં, અને દર્શન કરીને તું આ આગળ બીજા દર્શનનો લાભ લે, બીજા વર્ષીઓના દર્શનોનો લાભ આપ. ધર્મની જેટલી ક્રિયા આવે છે સનાતન ધર્મની, બધી કરી શકે છે. પૂજા પાઠ, વ્રત, જપ, અનુષ્ઠાન, દર્શન, પગયાત્રી યાત્રા ચાલતા આવે છે, એ બધું કરી શકાય છે. પણ જે પ્રોહિબિટેડ છે એ ટૂંકા વસ્ત્ર પહેરીને પ્રવેશ કરવો નહીં અને મોબાઈલનો ઉપયોગ ના કરવો મંદિરમાં. આપણે ઠાકોરજીના દર્શન કરવા છે, દર્શન કરી અને બીજાના દર્શનનો લાભ આપવો.